નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો જાન્યુઆરીના અંતમાં આવશે વાતાવરણમાં પલટો. તો રાજ્યમાં પવનની દિશા બદલાય છે, તો જેના કારણે આગામી અડતાલીસ કલાકમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે. તો આંબાલાલ પટેલ અનુસાર ઠંડીના ચમકારા બાદ એકવીસ જાન્યુઆરી સુધીમાં હવામાનમાં પલટો આવશે. તો આંબાલાલ પટેલ અનુસાર જાન્યુઆરીના અંત સુધીમાં વારંવાર રાજ્યમાં હવામાનમાં પલટો આવશે. તો આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ હવામાન બદલાશે. તો આનું કારણ એ છે કે અરબી સમુદ્રમાંથી ભેજ આવશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થતા ખેડૂતોમાં રોષ. જ્યાં દોસ્તો, ઇફકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવમાં વધારો જાહેર કરાયો છે, તેના પગલે ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો રાસાયણિક ખાતરના વધેલા ભાવ અંગે રાજકોટના ધોરાજીના ખેડૂતોએ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. તો ખેડૂતોનો આક્ષેપ છે કે ખાતર વગર ઉનાળુ વાવેતર શક્ય નથી. તો એક તરફ દેશી ખાતર પણ મળી રહ્યું નથી, તો બીજી તરફ રાસાયણિક ખાતરનો ભાવ વધારીને પણ સરકારે ખેડૂતોની કમર તોડી રહી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. વાતાવરણમાં આવશે પલટો, તો રેનકોટ અને સ્વેટર તૈયાર રાખજો. જ્યાં દોસ્તો, જાન્યુઆરીના અંતમાં ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. તો આંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, તો પવન સાથે ઠંડીનો અનુભવ પણ થઈ રહ્યો છે. પરંતુ આની વચ્ચે બાવીસ જાન્યુઆરી સુધીમાં કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે, તો વધુ એક ઠંડી પણ પડે તેવી આગાહી કરવામાં આવી છે. તો આ સિવાય સત્યાવીસથી લઈને ઓગણત્રીસ જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે અને કેટલાક ભાગોમાં માવઠાની પણ શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સીએમએ કાલુપુર અને સાળંગપુર રેલવે ઓવરબ્રિજ માટે ફાળવ્યા કરોડો રૂપિયા. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રીએ કાલુપુર રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટ અંતર્ગત કાલુપુર અને સાળંગપુર રેલવે ઓવરબ્રિજને ફોર લેન સહિતના કામો માટે બસો ને વીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે. તો જેમાં રાધનપુર ભિલોટ માર્ગમાં ક્રોસિંગ ઉપર બ્રિજ બનાવવા માટે ત્રેપન કરોડ રૂપિયા ફાળવ્યા. તેમજ રેલવે લેન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા કુલ ચારસો ને ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચે કાલુપુર અને સાળંગપુર ઓવરબ્રિજ કન્સ્ટ્રક્શન કામગીરી હાથ ધરાશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. બજેટમાં રેલવે માટે ખજાના ખુલશે. જ્યાં દોસ્તો, નાણામંત્રી નિર્મલા સીતારમણે એક ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટેનું બજેટ રજૂ કરવાના છે. તો આ બજેટમાં રેલવે માટે ખજાનો ખુલશે તેવી અપેક્ષાઓ છે. તો આ વખતે રેલવે બજેટમાં પંદરથી લઈને વીસ ટકાનો વધારો પણ થઈ શકે છે. તો ગયા વખતે બજેટ હેઠળ રેલવેને બે પોઈન્ટ પાસઠ લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, તો જે આ વખતે વધારીને ત્રણ લાખ કરોડ રૂપિયાથી વધુ કરવામાં આવે તેવું અનુમાન પણ માનવામાં આવી રહ્યું છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે. તો આવતા અઠવાડિયામાં ચૂંટણી જાહેર થઈ શકે છે. તો બજેટ સત્ર શરૂ થાય તે પહેલાં જ ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થવાની પૂરેપૂરી શક્યતા અત્યારે સેવાઈ રહી છે. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે ખેડા જિલ્લા પંચાયત, જૂનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાશે, તો સાથોસાથ તોતેર જેટલી નગરપાલિકાઓની સામાન્ય અને પેટા ચૂંટણીઓ પણ જાહેર થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અઠ્ઠાણું ટકા લોકો સ્થાનિક ભાષામાં ઇન્ટરનેટ વાપરે છે. જી હા દોસ્તો, સરકારી આંકડાઓ અનુસાર ભારતમાં ઇન્ટરનેટ વપરાશકર્તાઓની સંખ્યા બે હજાર પચીસ સુધીમાં નેવું કરોડને વટાવી શકે છે. તો દેશની કુલ ઇન્ટરનેટ વસ્તી પંચાવન ટકા એટલે કે અડતાલીસ પોઈન્ટ આઠ કરોડ ગ્રામીણ ભારતમાંથી છે. તો ખાસ વાત એ છે કે દેશના અઠ્ઠાણું ટકા વપરાશકર્તાઓ ભારતીય ભાષાઓમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. તો શહેરોમાં હિન્દી, મરાઠી, તમિલ, ગુજરાતી, તેલુગુ અને બંગાળી સૌથી વધારે વપરાતી ભાષાઓ છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. મહાકુંભમાં યોજાશે સીએમ યોગીની કેબિનેટની બેઠક. જ્યાં દોસ્તો, સીએમ યોગી આદિત્યનાથ મહાકુંભમાં તેમની કેબિનેટની બેઠક યોજાશે. તો મળતી માહિતી અનુસાર યોગી કેબિનેટની બેઠક બાવીસ જાન્યુઆરીએ થશે. તો અધિકારીઓએ શનિવારે આ માહિતી આપી હતી. તો વરિષ્ઠ સરકારી અધિકારીઓના જણાવ્યા અનુસાર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને તેમના મંત્રીઓ બેઠકમાં ભાગ લેશે. તો તેમણે કહ્યું કે આ બેઠકમાં ઉત્તર પ્રદેશના વિકાસ સાથે જોડાયેલા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર નિર્ણય લેવામાં આવી શકે છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો કેજરીવાલે પીએમ મોદીને પત્ર લખીને જાણો શું કરી માંગ. જ્યાં દોસ્તો, દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે પીએમ મોદીને પત્ર લખ્યો છે, જેમાં તેમણે માંગ કરી હતી કે જો કેન્દ્ર અમને જમીન આપે તો દિલ્હી સરકાર સરકારી કર્મચારીઓ માટે ઘર બનાવશે. તો જ્યારે સરકારી કર્મચારીઓ નિવૃત્ત થાય છે ત્યારે તેઓ રસ્તાઓ પર આવે છે અને ઝૂંપડપટ્ટીઓમાં રહેવા માટે મજબૂર થાય છે. તો ઘર બનાવવાથી તેઓ સરકારી નોકરીઓમાંથી નિવૃત્ત પછી પણ કાયમી અને સારા આવાસોનો પણ લાભ મેળવી શકશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પવનની દિશા બદલાતા ઠંડીમાં મળશે રાહત. જ્યાં દોસ્તો, ગુજરાત રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં એકથી લઈને છ ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. તેમ તેનું મુખ્ય કારણ એ છે કે અત્યાર સુધીમાં જે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવી રહ્યા હતા તેના બદલે હવે પવનની દિશા બદલાઈને ઉત્તર પૂર્વ તથા પૂર્વ દિશા ઉપર થઈ છે. તો જેના કારણે તાપમાનમાં આંશિક વધારો થતાં ઠંડીથી રાહત મળી છે. તો ચોવીસથી લઈને છત્રીસ કલાકમાં હજુ પણ તાપમાનમાં મોટા ફેરફારો થવાની શક્યતા નહીવત છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભારત અને ઇંગ્લેન્ડની ટીમો કોલકાતા પહોંચી. જ્યાં દોસ્તો, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બાવીસ જાન્યુઆરીથી પાંચ મેચની ટી ટ્વેન્ટી શ્રેણી રમાશે. તો આ માટે બંને ટીમો ગઈકાલે કોલકાતા પહોંચી હતી. તો ભારતીય ટી ટ્વેન્ટી ટીમનું કમાન સૂર્યકુમાર યાદવના હાથમાં છે, તો ઇંગ્લેન્ડની ટી ટ્વેન્ટી ટીમનું કેપ્ટન જોસ બટલર છે. તો બંને ટીમો વચ્ચેની પહેલી મેચ કોલકાતાના ઈડન ગાર્ડન ખાતે રમાશે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ઇન્ફોસિસ અને ટીસીએસના રોકાણકારોને ભારે નુકસાન થયું. જ્યાં દોસ્તો, શેરબજારમાં ઘટાડો અટકાવવાનું નામ લઈ રહ્યું નથી. તો ગયા અઠવાડિયે ત્રીસ શેરોવાળા બીએસઈ સેન્સેક્સમાં સાતસો ને ઓગણસાઠ પોઈન્ટના ઘટાડો થયો હતો. તે જ સમયે નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે નિફ્ટીમાં બસો ને અઠ્યાવીસ પોઈન્ટ ઘટાડો થયો હતો. તો સૌથી વધારે નુકસાન ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે કે IT ક્ષેત્રની કંપનીઓ ઇન્ફોસિસ અને ટીસીએસને થયું છે. તો ઇન્ફોસિસ અને ટીસીએસના રોકાણકારોને સંયુક્ત રીતે રૂપિયા એક લાખ તેર હજાર પાંચસો સુડતાલીસ કરોડ ગુમાવ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સુરતમાં ડીજીપી વિકાસ સહાયની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. જ્યાં દોસ્તો, સુરતમાં પોલીસ કમિશનર કચેરી ખાતે સુરત, વડોદરા, રાજકોટ અને અમદાવાદના પોલીસ કમિશનર અને રાજ્યના નવ જેટલા રેન્જ આઈજી સાથે યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં દરેક પોલીસ કમિશનર તથા આઈજી તેઓએ પોતાના વિસ્તારના કાયદો અને વ્યવસ્થા માટે બે હજાર ચોવીસના વર્ષની કરાયેલી કામગીરીને પ્રેઝન્ટેશનના માધ્યમથી રજૂ કરી હતી. તો બેઠકમાં ભવિષ્યના રોડમેપ સાથે પણ પરિણામલક્ષી કામગીરીની સમીક્ષા પણ કરવામાં આવી હતી. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગઈકાલે હમાસ અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધ વિરામ થયું. જી હા દોસ્તો, ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધ વિરામ ગઈકાલે સાડા આઠ વાગ્યાની આસપાસ અમલમાં આવ્યું છે. તો ગઈકાલે ઇઝરાયલના યુદ્ધ મંત્રી મંડળે યુદ્ધ વિરામ કરવાની કરારને મંજૂરી આપી છે. તો ત્યાર પછી યુદ્ધ વિરામના અમલનો પણ માર્ગ સ્પષ્ટ થયો છે. તો આ યુદ્ધ વિરામ કરાર ત્રણ તબક્કામાં પૂર્ણ થશે. તો આમાં પેલેસ્ટાઇનિયન કેદીઓ અને ઇઝરાયેલી બંધકોના વિનિમયનો પણ સમાવેશ થાય છે. તો પ્રથમ તબક્કામાં સેંકડો પેલેસ્ટાઇનિયન કેદીઓના બદલામાં તેત્રીસ જેટલા ઇઝરાયેલીઓને મુક્ત કરવામાં આવશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. યુએસમાં ચાલીસ હજારથી પણ વધારે ગુજરાતીઓની ગેરકાયદેસર ઘૂસણખોરી. જ્યાં દોસ્તો, ટ્રમ્પ સરકાર રચવાની તૈયારીઓ વચ્ચે અમેરિકામાં ગેરકાયદેસર રીતે ઘૂસનારા એકતાલીસ હજાર ત્રણસો ને ત્રીસ જેટલા ગુજરાતીઓમાંથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ જેટલા નાગરિકોને અમેરિકન સરકારે અસલામત એક્ટ અંતર્ગત આશ્રય માટેની માન્યતા આપી છે. તો અન્ય નાગરિકોને પાછા રવાના કરાશે. તો બે હજાર ચોવીસમાં સડસઠ હજાર ત્રણસો ને એકાણું ભારતીય નાગરિકોને ગેરકાયદેસર અમેરિકાની સરહદમાં ઘૂસણખોરી કરી હતી. તો જેમની અરજીઓ પરના નિર્ણય હજુ સુધી પેન્ડિંગ છે, તો જે થોડા મહિના પછી જાહેર થશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. તૈયાર રહેજો, તો ઠંડી ભૂકા બોલાવશે તો રેકોર્ડ પણ બનશે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહ્યો છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર અને પૂર્વ પવન તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ઉત્તર ભારતની બરફવર્ષાના પગલે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. તો પવનની ગતિ પંદરથી વીસ કિલોમીટરની પ્રતિ કલાકે છે અને લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થયો છે. તો આગામી દિવસોમાં પારો વધુ ગગડીને તેર ડિગ્રી સુધી પહોંચશે અને સિઝનની સૌથી વધારે ઠંડી પણ પડવાની શક્યતા છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી છે. તો અંબાલાલ પટેલે ફરી એકવાર ભર શિયાળે કમોસમી વરસાદની આગાહી કરી છે. તો તેમણે કહ્યું છે કે રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, તો પવન સાથે ઠંડીનો પણ અનુભવ થઈ રહ્યો છે. તો આ ઉપરાંત આની વચ્ચે બાવીસ જાન્યુઆરી સુધીમાં કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. તો આગામી બે દિવસ વધુ ઠંડી પડે તેવી આગાહી છે. તો શનિવારે રાત્રે દક્ષિણ ગુજરાતના ડાંગ અને વલસાડ જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો.